શ્રી શિવાય નમસ્તુભ્યમ. હર હર મહાદેવ. મિત્રો, તમે બધા જાણો છો કે સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ એટલે કે શુક્રવારે પોષ મહિનાની દ્વાદશી તિથિ આવી રહી છે. અને મિત્રો, આ એ તિથિ છે જે પોષ માસમાં આવતી સૌથી મોટી તિથિ છે, કારણ કે તે શુક્રવારના દિવસે આવી રહી છે અને તેનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્ત્વ છે. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે જો ક્યારે પણ તક મળે અને પોષ મહિનાની દ્વાદશી તિથિ શુક્રવારે આવે તો તમારે એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. આ બંનેનો સંયોગ ખૂબ જ ઓછો આવે છે. આની સાથે ગુરુજીએ તેમની શિવપુરાણ કથામાં જણાવ્યું છે કે આ દિવસે તમારે એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે છે. તો મિત્રો, તમે બધા જાણો છો કે શુક્રવારનો જો સૌથી મોટો કોઈ ઉપાય હોય તો તે છે એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય. તો મિત્રો, આ શુક્રવારના દિવસે તમારે આ એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય જરૂરથી કરવાનો છે. ઘણા લોકો એવા હશે જેમણે આ ઉપાય ન કર્યો હોય, એટલે કે આખું વર્ષ નીકળી ગયું હોય અને તેમણે કોઈ પણ દિવસે આ એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય ન કર્યો હોય. પરંતુ મિત્રો, તમારી પાસે એક છેલ્લી તક બાકી છે જે સત્યાવીસ ડિસેમ્બરના દિવસે છે. આ દિવસે તમારે આ ઉપાય જરૂરથી કરી લેવાનો છે. ભલે તમે આખા મહિના દરમિયાન આ ઉપાય ન કર્યો હોય, પરંતુ જો તમે આ પોષ મહિનાની દ્વાદશી તિથિના દિવસે આ ઉપાય કરી લીધો તો તમને આ ઉપાય કરવાનું એવું ફળ મળશે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. એટલા માટે તમે લોકો આ ઉપાય એકવાર જરૂરથી કરી લેજો, જેથી તમારા હાથમાંથી આ તક ન જાય અને તમને આ ઉપાય કરવાનું ફળ મળી શકે. મિત્રો, આ ઉપાય પંડિતજીએ તેમની હમણાંની જ શિવ મહાપુરાણ કથામાં જણાવ્યો હતો અને આજે અમે તમને આ ઉપાય ખૂબ સારી રીતે સમજાવવાના છીએ. આ વિડીયોને જોયા પછી આ ઉપાયને સમજવા માટે તમારે કોઈ બીજો વીડિયો જોવાની જરૂર નહીં પડે. તો ચાલો મિત્રો, ઉપાયને શરૂ કરીએ. જુઓ, આ પોષ મહિનાના શુક્રવાર દ્વાદશીના દિવસે આ એટલું ખાસ હોય છે, એટલું મહત્વપૂર્ણ હોય છે કે જોવામાં આવ્યું છે કે ક્યારેક ક્યારેક મોટી મોટી પૂજાપાઠ અને અનુષ્ઠાનથી જે મનોકામના પૂર્ણ નથી થતી તે પોષ મહિનાના શુક્રવારના દિવસે એક નાના ઉપાયથી જ તમારી મનોકામના પૂર્ણ થઈ જાય છે. અને ઘણા બધા લોકોએ આ ઉપાય કર્યો પણ છે અને તેમને આ ઉપાય કરવાનું ફળ પણ જરૂરથી મળ્યું છે. જો તમે પણ આ ઉપાય કરવા માંગો છો તો તમે આ ઉપાયને પહેલાં સારી રીતે સમજી લો, સાંભળી લો અને ત્યારબાદ જ કરો. તમને આ ઉપાયનું ફળ જરૂરથી મળશે. આ ઉપાય કરી લેવાથી તમારા ઘરમાં ભલે કોઈ પણ પ્રકારનું દુઃખ અને સમસ્યા કેમ ન ચાલી રહી હોય, તમને તેનું કારણ પણ ખબર ન હોય કે ભાઈ આ સમસ્યા કયા કારણે ચાલી રહી છે, તેનું કોઈ પણ કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ હોઈ શકે છે અથવા કોઈ પણ પ્રકારનો મંગળ દોષ પણ હોઈ શકે છે. તો આ દિવસે તમારે આ ઉપાય કરી લેવાનો છે. આ એક એવો ઉપાય છે જે ઉપાય જો કોઈ વિશેષ દિવસે કરવામાં આવે તો ભાઈ તે વિશેષ દિવસનું જે પણ છે તે આપણને ચોક્કસ ફળ મળે છે. પણ આપણે તે દિવસે આ ઉપાય કર્યો છે તો આપણને તેનાથી પણ મોટું ફળ મળે છે અને ફળ ખૂબ જ જલ્દી મળે છે, કારણ કે તમે આ ઉપાય ખૂબ જ મોટા અને વિશેષ દિવસે કરી રહ્યા છો. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ, પરંતુ તે પહેલાં તમારે એ જાણવું જરૂરી છે કે આખરે આ ઉપાય કયા સમયે કરવાનો છે, કોને કરવાનો છે અને કેવી રીતે કરવાનો છે. તો ચાલો આગળ અમે તમને વિડીયોમાં એક એક કરીને બતાવી દઈએ. પરંતુ તે પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલી વખત આવ્યા હોય અથવા મારો અવાજ પહેલી વખત સાંભળી રહ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી કમેન્ટ બોક્સમાં શ્રી શિવાય નમસ્તુભ્યામ અથવા ઓમ નમઃ શિવાય જરૂરથી લખી દેજો. તો મિત્રો, આ એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય આપણે આ શુક્રવારના દિવસે કેવી રીતે કરવાનો છે, કોને કરવાનો છે, કયા સમયે કરવાનો છે અને ક્યાં કરવાનો છે, આ બધા પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં મળી જશે. અને જે આ વિડીયોને જોશે ભાઈ તેને એકત્રીસ ચોખાના દાણાવાળો ઉપાય જરૂરથી કરવો જોઈએ, કારણ કે આ દિવસે એક ચોખાના દાણાનું પણ ખૂબ જ મોટું અને વિશેષ મહત્ત્વ હોય છે. અને જ્યારે વાત આવે છે એકત્રીસ ચોખાના દાણાની તો આ સોના પર સુહાગા જેવી વાત થઈ જાય છે અને આ એક ખૂબ જ મોટો ઉપાય થઈ જાય છે આ શુક્રવાર દ્વાદશી તિથિનો. તો હવે મિત્રો, એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય આખરે કોને કરવાનો છે તો સૌથી પહેલાં આપણે એ વાત જાણી લઈએ. તો જુઓ, ઘરની જે મોટી માતાઓ અને બહેનો હોય તે માતાઓ અને બહેનોમાંથી કોઈ પણ એક મોટી માતા અને બહેન આ ઉપાયને કરી શકે છે. એટલે મિત્રો, જો તમે ઈચ્છો તો તમારા ઘરમાંથી બધા સભ્યો પણ આ ઉપાયને કરાવી શકો છો. પણ જો કોઈ વ્યક્તિ પોતાની કોઈ મનોકામના હોય, પોતાનો કોઈ દુઃખ પરેશાની હોય જે તે પોતાના માટે જ કરવા માંગે છે આ ઉપાય, તો પોતે પોતાના માટે પણ કરી શકે છે. બાકી જો ઘરમાંથી કોઈ એવું હોય જે પોતાના આખા ઘર પરિવારની સુખ શાંતિ માટે આ ઉપાય કરવા માંગે છે તો આ ઉપાયને કરી શકે છે, તેમાં કોઈ તકલીફની વાત નથી. કહેવાનો મતલબ એ છે કે આ ઉપાય ઘરના દરેક સભ્ય પણ કરી શકે છે. આખા ઘર પરિવારના સભ્યો માટે ઘરની મોટી માતાઓ અને બહેનો કોઈ પણ કરી શકે છે. જો માતાઓ અને બહેનો ઘરમાં હાજર ન હોય અથવા તેઓ આ ઉપાય ન કરી શકતા હોય તો પણ પછી ઘરના કોઈ પણ મોટા સભ્ય આ એકત્રીસ ચોખાના દાણાવાળો ઉપાય કરી શકે છે. પછી ભલે તે પુરુષ કેમ ન હોય, તેમાં કોઈ તકલીફની વાત નથી. હવે મિત્રો, આ એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય આપણને ક્યાં કરવાનો છે? તો આપણે તેને શિવજીના મંદિરમાં જઈને કરવાનો છે. ઘણા લોકો પ્રશ્ન કરે છે કે દરેક ઉપાય કરતી વખતે શું અમે આ ઉપાયને ઘરે કરી શકીએ છીએ? તો જુઓ, આ ઉપાયને તમે ઘરે નથી કરી શકતા. આ ઉપાય કરવા માટે તમારે શિવજીના મંદિરે જવું પડશે. ત્યારબાદ મિત્રો, જે આગળનો પ્રશ્ન નીકળી આવે છે કે આ ઉપાયને લઈને આખરે આ ઉપાય આપણે કયા સમયે કરવાનો છે, સવારના સમયે કરવાનો છે કે સાંજના સમયે કરવાનો છે?
તો જુઓ મિત્રો, આ ઉપાય તમે લોકો સવારના સમયે પણ કરી શકો છો અને સાંજના સમયે પ્રદોષ કાળમાં પણ કરી શકો છો. હવે જો તમે પૂછો છો કે ભાઈ સૌથી ઉત્તમ સમય કયો રહેશે આ એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય કરવા માટે, તો અમે બસ તમને એટલું જ કહીશું કે આ ઉપાય તમે સવારના સમયે કરશો તો વધારે સારું રહેશે. બાકી જો પ્રદોષ કાળમાં સાંજના સમયે પણ કરશો તો પણ સારું રહેશે, તેમાં કોઈ તકલીફની વાત નથી. તો હવે મિત્રો, જે આગળની સૌથી મોટી અને મહત્ત્વપૂર્ણ વાત એ આવે છે કે સવારે જો આપણે આ ઉપાય કરીશું તો આપણે કેટલા વાગ્યાથી લઈને કેટલા વાગ્યા સુધી કરવાનો છે અને સાંજના સમયે પ્રદોષકાળમાં કરીશું તો આપણને કેટલા વાગ્યાથી લઈને કેટલા વાગ્યાની વચ્ચે કરવાનો છે. તો જુઓ, સવારે જેટલું વહેલું થઈ શકે તેટલું વહેલું તમે આ ઉપાય કરવાની કોશિશ કરજો. બાકી જો કારણવશ તમારે મોડું થઈ જાય તો તમારે દસથી અગિયાર વાગ્યા સુધી તમને આ ઉપાય કરી લેવાનો છે, પણ બાર વાગ્યાથી વધારે મોડું ન થાય, ઠીક છે? આ વાતનું ધ્યાન રાખજો. ત્યારબાદ મિત્રો, જો સાંજના સમયે પ્રદોષકાળમાં વાત કરીએ તો પ્રદોષકાળનો જે સમય હોય છે તે સાંજના છ વાગ્યાથી લઈને એટલે કે સાંજના છ વાગ્યાથી લઈને સાત વાગ્યા સુધીનો સમય હોય છે. આ સમયને પ્રદોષકાળનો સમય કહેવાય છે. પણ અત્યારે મોસમ ચાલી રહ્યું છે તો આ મોસમમાં સાંજ ખૂબ જ મોડી થાય છે, તો તમે આ ઉપાય સાત કે આઠ વાગ્યાની વચ્ચે પણ કરી શકો છો. એટલે કે સાંજના છ વાગ્યાથી રાત્રે આઠ વાગ્યા સુધીમાં તમે કોઈ પણ સમયે આ ઉપાયને કરી શકો છો, તેમાં કોઈ તકલીફની વાત નથી. હવે મિત્રો, અહીં આ ઉપાયને લઈને એક બીજી સૌથી મોટી વાત નીકળી આવે છે કે એકત્રીસ ચોખાના દાણા આપણને ક્યાંથી લેવાના છે અને આ ઉપાય કરવા સાથે બીજી કોઈ સામગ્રી એવી હોય છે જે શિવજીના મંદિરમાં લઈ જવી પડે. તો જુઓ, અહીં અમે તમને જણાવી દઈએ કે સૌથી પહેલાં તમે લોકો એ જાણી લો કે આજે જે એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય છે એ માત્ર ને માત્ર ઉપાયની સામગ્રીને લઈને ક્યારેક પણ શિવજીના મંદિરે ના જતા, કારણ કે આમ આપણને ભગવાનની સામે એ નથી દર્શાવવાનું કે આપણે ભગવાન શિવના મંદિરમાં આવ્યા છીએ, આપણે તો આપણા ફાયદા માટે આવ્યા છીએ. તો એટલા માટે તમે પૂજનની જે સામગ્રી છે, ઉપાયની સામગ્રી છે, એકત્રીસ ચોખાના દાણા, આની સાથે તમારે પૂજન સામગ્રી પણ જરૂરથી લઈ જવી જોઈએ. અને જો સવારનો સમય તમે ઉપાય કરી રહ્યા છો તો સીધી વાત એ છે કે એક લોટો જળ તમે લઈ જઈ શકો છો. એ એક લોટા જળમાં જો માટીનું જળ હોય તો તે વધારે ખૂબ સારું છે. માટીનું જળ કેવી રીતે બનાવવામાં આવે છે એના માટે અમે પહેલાંથી પણ ઘણા વિડીયો બનાવી દીધા છે. તમારી પાસે આ દિવસે એક છેલ્લી તક રહેશે. માટીનું જળ શિવજી પર ચડાવવાથી આ ઉપાય કરવાની ખૂબ જ મોટું અને તમને આ દિવસે ચોક્કસ ફળ મળશે. તો એટલા માટે આ દિવસે થઈ શકે તો તમે માટીનું જળ ચડાવો તો તમારી સાથે ઓછામાં ઓછો એક લોટો જળ તો તમારે લઈને જવો જ પડશે. જો માટીનું જળ ન હોય તો ઘરનું જળ પણ તમે વાપરી શકો છો. આ ઉપરાંત જે પૂજાની સામગ્રી છે, જુઓ એકત્રીસ ચોખાનો દાણો અલગ અલગ રાખવાના રહેશે અને જો તમારી પૂજા સામગ્રી હશે તે પણ અલગ રહેશે. પૂજાની સામગ્રીમાં તમે જે પણ વસ્તુ લઈ જવા માંગો છો તે લઈ જઈ શકો છો. એક બીલીપત્ર પણ લઈ જઈ શકો છો, તેમાં કોઈ તકલીફની વાત નથી. અને સાંજને આપણે સાંજના સમયની વાત કરીએ તો સાંજના સમયે શિવજી પર જળ નથી ચડાવવામાં આવતું, તેથી સાંજના સમયે તમે એક દીવો તૈયાર કરી લો, જે ગોળના લોટ અને શુદ્ધ દેશી ગાયના ઘીનો દીવો હોવો જોઈએ. આ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. અને આ દીવો તમારે ઘરેથી સળગાવીને નથી લઈ જવાનો, ભગવાન શિવજીના મંદિરમાં જઈને સળગાવવાનો છે. આ વાતનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. હવે મિત્રો, અહીં આપણે એ વાત સમજવી જોઈએ કે એકત્રીસ ચોખાનો દાણો આપણે ક્યાંથી લેવાના છે? શું આપણે દુકાનેથી લાવવાના છે કે આપણે ઘરેથી લાવવાના છે? ક્યાંથી લાવવાના છે અને કયા ચોખા લાવવાના છે? કારણ કે ચોખા ઘણા બધા પ્રકારના હોય છે. તો જુઓ, આ બધા સવાલોના જવાબ તમને એક વાતમાં સાંભળી લો કે ભાઈ આ જે ઉપાય છે, આ ઉપાયમાં તમારે એ નથી જોવાનું કે ભાઈ કયા ચોખા છે કયા નથી, બસ એક જ ચોખા લઈ જવાના છે. પરંતુ ચોખાનો દાણો સાબુત હોવો જોઈએ, એટલે કે આખો હોવો જોઈએ, તૂટેલો ન હોવો જોઈએ, કપાયેલો પણ ન હોવો જોઈએ. આ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. બાકી તમારા ચોખા બાસમતી હોય કે સાદા હોય, કોઈ પણ ચોખા હોય, તેમાં કોઈ તકલીફની વાત નથી. તો સીધી વાત એ છે કે તમારા ઘરની રસોડામાં જ્યાં તમે ભોજન બનાવો છો ત્યાં જે પણ ચોખા હોય, હાજર હોય, તે કટોરી ભરી લઈ લેવા અને એક મુઠ્ઠી ચોખા અલગથી કાઢીને રાખી લેવા, કારણ કે આપણને ફક્ત એકત્રીસ ચોખા જ અહીં ઉપાય માટે લેવાના છે. તો આપણે આ ચોખાના દાણા ગણીને કાઢવા પડશે. આ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. તો તમારે તે ચોખાની કટોરીમાંથી તે ચોખામાંથી એકત્રીસ એવા ચોખાના દાણા તમે કાઢી લો જે તૂટેલા ન હોય, કપેલા કે છુંદાયેલા ન હોય, તેમાં કોઈ ડાઘ ન હોય. સારા સાબુત ચોખાના દાણા એકત્રીસ દાણા તમે કાઢીને રાખી લો અને તમને કોઈ પણ એક કાગળની પડીકામાં તમે એ એક નાની કટોરીમાં પણ તેને રાખી શકો છો, જેથી તે સુરક્ષિત રહે, તમારો એક પણ ચોખાનો દાણો આમ તેમ ન થાય અને તમારો ઉપાય સારી રીતે થઈ જાય. તો ભાઈ, જેવી જ તમારા ઉપાયની જે સામગ્રી છે એકત્રીસ ચોખાના દાણા તૈયાર થઈ જાય ત્યારબાદ તમે જે પણ તમારી પૂજા સામગ્રી સવારના સમયે કરી રહ્યા છો તો એક લોટો જળ અને એક બીલીપત્ર જે પૂજા સામગ્રી જે લઈ જવા માંગો છો તેની પણ તૈયારી કરી લેવી જોઈએ. અને સાંજના સમયે જઈ રહ્યા છો તો ભાઈ તમારો જે દીવો છે તેને પણ તમે તૈયાર કરી લો, બરાબર? આ ઉપાય કરતી વખતે શુદ્ધતાનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. સવારમાં સ્નાન કર્યા પછી આ ઉપાયને તમે તૈયારી કરી દેજો. ત્યારબાદ જો સાંજના સમયની વાત આવે તો સાંજના સમયે તમારે સ્નાન કરવાની જરૂર નથી, તો પણ શુદ્ધતાનું તમારે ધ્યાન રાખવાનું છે. તમારે સ્નાન નથી કરવાનું, તમારે હાથ અને મોં ધોઈ અને આ ઉપાય સાંજના સમયે પ્રદોષકાળમાં કરી શકો છો, તેમાં કોઈ તકલીફની વાત નથી. તો તમે આ ઉપાયની બધી સામગ્રી તૈયાર કરીને તમારા નજીકમાં જે શિવ મંદિર હોય ત્યાં પહોંચી જાઓ. સૌથી પહેલાં શિવ મંદિરમાં જઈને તમારે ઉપાય નથી કરવાનો, પહેલાં ભગવાનના દર્શન કરવાના છે, ભગવાન પાસેથી આશીર્વાદ પ્રાપ્ત કરવાના છે અને પછી શિવજીની શિવલિંગ પાસે આવવાનું છે. શિવલિંગ પાસે આવ્યા પછી તમે જે પણ પૂજા સામગ્રી લઈને આવ્યા છો જેમ કે સવારે ગયા હશો તો એક લોટો જળ અને જે પણ પૂજા સામગ્રી લઈને આવ્યા છો તેનાથી ભગવાન શિવજીની પૂજા કરો. સૌથી પહેલાં તો એક લોટો જળ ચડશે, પછી તમારે એક બીલીપત્ર શ્રી શિવાય નમસ્તુભ્યમનો જાપ કરતા કરતા શિવલિંગ પર ચડાવી દેવાનું છે. ત્યારબાદ તમારી પૂજા સામગ્રી ચડશે. ત્યારબાદ જો મિત્રો સાંજના સમયે જો તમે આ ઉપાય કરી રહ્યા છો તો તમારી સાથે ઓછામાં ઓછો એક દીવો જે ગોળ વાટનો હોય છે, જો તમે તમારી સાથે લઈ ગયા છો તો આ દીવાને મંદિરમાં લઈ જઈ તમારી માચીસથી તમારે સળગાવી દેવાનો છે અને દીવાને શિવલિંગ પાસે જ રાખવાનો છે, બરાબર ને? આ દીવો રાખ્યા પછી તમારે આ ઉપાય શરૂ કરવાનો છે અને દીવાને વધી નજીક ના રાખશો, એટલે આનાથી ગરમી પડી શકે છે, એટલે ભગવાન શિવને જરા પણ આંચ ન આવી જોઈએ, બરાબર? તો ભગવાન જેવી જ તમારી પૂજા અર્ચના થઈ જાય તો તમે ભગવાન શિવજીને પ્રસન્ન કરી લો, બરાબર? તો જેવી જ તમારી પૂજા અર્ચના થઈ જાય તો તમે ભગવાન શિવજીને પ્રસન્ન કરી લો. ત્યારબાદ શિવલિંગ પાસે જ તમે ક્યાંક બેસી જાઓ, સામે કે આસપાસ જે જગ્યાએ તમને બેસવું હોય ત્યાં બેસી જાઓ અને તમારે ત્યાં એકત્રીસ ચોખાના દાણા તમારી સામે કાઢી રાખી લો, કારણ કે હવે અહીં ઉપાય કરવાની તમારે તૈયારી કરવાની છે. અને આ રીતે જ્યારે પણ તમે ઉપાય કરશો તો પૂજા સામગ્રી કર્યા પછી, પૂજા અર્ચના કર્યા પછી તો તમને ઉપાયનું ફળ ખૂબ જ જલ્દી અને ખૂબ જ મોટું થઈને મળશે. તો તમારે ચોખાના દાણાને તમારી સામે કાઢીને રાખી લેવાના છે અને આ જે ઉપાય છે તે તમારે સીધા જમણા હાથની હથેળીમાં કરવાનો છે. તેથી આ વાતનું પણ વિશેષ ધ્યાન રાખવાનું છે. તો જમણા હાથની હથેળીનો ઉપયોગ કરીને જ તમે લોકો આ ઉપાય તમારે કરવાનો છે. તમારી સામે જે પણ તમારી કાગળની પડી છે તેને ખોલીને રાખી લો અથવા કટોરી છે ભાઈ તેને પણ તમારી સાથે રાખી લો અને તમારે એકત્રીસ ચોખાના દાણા કાઢી લો, બરાબર છે? ત્યારબાદ મિત્રો હવે તમારે શું કરવાનું છે કે શિવલિંગ પર તમારી સામે હશે અને તમારે એકત્રીસ ચોખાના દાણા એક એક કરીને જ્યાં તમે બીલીપત્ર ચડાવ્યું છે ત્યાં જ શિવજીની શિવલિંગ ઉપર ચડાવવાના છે. શિવલિંગ ઉપર ચડાવવાના અને બીજે ક્યાં પણ નથી ચડાવવાના. તમારે તમારી હથેળીથી શિવલિંગ ઉપર ચડાવવાના છે, ભલે પછી તે આપોઆપ જલધારી પર પડી જાય કે ત્યાં જ પડી જાય, તેમાં કોઈ તકલીફની વાત નથી. પણ તમે ચડાવો શિવલિંગ ઉપર તો તમારે શું કરવાનું છે, તમારો પહેલો ચોખાનો દાણો ઉઠાવવાનો છે, શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલવાનું છે અને શિવલિંગ પર ચડાવી દેવાનું છે. આ જ રીતે બીજો ચોખાનો દાણો ઉઠાવવાનો છે, શિવલિંગ પર ચડાવવાનો છે અને મંત્ર બોલી દેવાનો અને પછી ત્રીજો ચોખાનો દાણો ઉઠાવવાનો છે, શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલવાનું છે અને ચડાવી દેવાનું છે. આ રીતે તમારે બધા એકત્રીસ ચોખાના દાણા એક એક કરી અને શિવજીના શિવલિંગ ઉપર ચડાવી દેવાના છે અને ભગવાનને પ્રાર્થના કરતા જવાનું છે. એટલે કે પ્રાર્થના તો તમારે છેલ્લે જ કરવાની છે, પણ દરેક ચોખાનો દાણો ચડાવતી વખતે શ્રી શિવાય નમસ્તુભ્યમ જરૂરથી બોલવાનું છે. ત્યારબાદ જ આ ચોખાનો દાણો શિવલિંગ ઉપર તમારે ચડાવવાનો છે. જેવા જ તમારા એકત્રીસ ચોખાના દાણા શિવલિંગ ઉપર ચડી જાય તો ભાઈ ત્યારબાદ તમારે શું કરવાનું છે, ભગવાન પાસે તમારી મનોકામના બોલવાની છે. મનોકામના ક્યારે બોલવાની છે?
જ્યારે તમારો એકત્રીસમો ચોખાનો દાણો તમારા જમણા હાથની હથેળીમાં હોય અને તમે તેને ચડાવવા જઈ રહ્યા હોય ત્યારે શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલીને તે છેલ્લા ચોખાના દાણાને શિવલિંગ ઉપર ચડાવી દેવાના અને ભગવાન પાસે પછી તમારી તે મનોકામના બોલી દેવાની છે, જે મનોકામના માટે તમે લોકોએ આ ઉપાય કરી રહ્યા છો. જે પણ દુઃખ પરેશાનીઓ હોય તે માટે આ ઉપાય કરી રહ્યા છો. ત્યારબાદ જેવી જ તમારી મનોકામના બોલી દો છો તો તમારો આ ઉપાય પૂરો થઈ જાય છે. પણ મિત્રો, ઉપાય કર્યા પછી તમે લોકો બે મિનિટ માટે ભગવાન શિવજીના મંત્રનો જરૂરથી જાપ કરવાનો છે અને આ મંત્રનો જાપ કર્યા પછી ભગવાન પાસે એક વધુ વાર પ્રાર્થના કરવાની છે કે તમારી મનોકામના માટે, તમારી જે પણ દુઃખ અને પરેશાની માટે. ત્યારબાદ તમે લોકો ભગવાનને જોઈને, ભગવાનને પ્રાર્થના કરીને તેમની પાસે આશીર્વાદ લઈને ત્યાંથી ઉઠી શકો છો અને તમારા ઘરે જઈ શકો છો. બસ મિત્રો, અહીં આ ઉપાય પૂરો થાય છે. આ રીતે જે વ્યક્તિ નાની નાની બાબતોનું ધ્યાન રાખી અને એકત્રીસ ચોખાના દાણાવાળો ઉપાય કરશે તો નિશ્ચિત વાત છે કે તેની મનોકામના જલ્દીથી પૂર્ણ થઈ જશે અને જે પણ દુઃખ પરેશાની છે તે ખૂબ જ જલ્દી દૂર થઈ જશે. તો મિત્રો, આ તે માહિતી હતી જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી હતી અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી પણ જરૂરથી લખી દેજો. અને મિત્રો, અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જો હજુ સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાસેની બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે, જેના કારણે તમે કોઈ પણ મહત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકો. અને આને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળી શકે. અને અમે તમને મળીશું આગલા વિડીયોમાં એક નવી માહિતી સાથે. અને હા મિત્રો, આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર જ અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. તો મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.